સરકારશ્રીના આદેશ અનુસાર એસટી નિગમ વહીવટ તરફથી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી વિવિધ પ્રકારના કાર્યક્રમોનું યોજવા માટે ભાગરૂપે ડભોઈ એસટી ડેપો ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. કામગીરીની વિભાગીય નિયામક દ્વારા સમજ આપવામાં આવી તેમજ સ્વચ્છતા તેમજ પર્યાવરણને લગતી વૃક્ષ રોપવાની બાબતની સમજ આપતા ડેપો મેનેજર શ્રી સોલંકીની સૂચના અનુસાર એટીઆઈ સંજય બારોટને સૂચના આપતા ડભોઈ ડેપોના તમામ કર્મચારીઓને સાથે રાખી વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આજ રોજ ડભોઈ ડેપો ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમાં સફાઈ કર્મચારીઓ તેમજ મારા ડ્રાઈવર, કંડક્ટર ભાઈબંધ, મિત્રો, મહિલાઓએ સાથ સહકાર આપ્યો છે. એનું એક વૃક્ષારોપણ કરવાનો કાર્યક્રમનું આયોજન એક જ છે કે વિભાગીય કક્ષાએ મૂળ મિટિંગ મળી હતી, તેમાં અગાઉથી સરકારમાંથી એક માસનો પ્રોગ્રામ બનાવવાનો છે. તે બાબતની જાણ ડેપો મેનેજરને કરવામાં આવી હતી. વૃક્ષારોપણ કરો, સ્વચ્છતા રાખો, તે બાબતનું અભિયાન અમારા ડભોઈ ડેપો દ્વારા અત્યારથી ચાલુ કરી દેવામાં આવ્યું છે અને બીજી માર્ચથી એક માસ માટેનું સરકારશ્રી તરફથી આયોજન કરવામાં આવેલ છે.
આજે જે વૃક્ષારોપણનો પ્રોગ્રામ, કેટલા વૃક્ષારોપણ કરવામાં આવ્યા છે અને આગળની શું કાર્યવાહી કરવામાં?
આજે વૃક્ષારોપણમાં અમે ઉદ્ઘાટનમાં 9 કર્યા છે. આગળ બીજા વૃક્ષો લાવીશું, વૃક્ષારોપણ કરીશું, સ્વચ્છતા કરીશું. કામ પેસેન્જરને સારી સુવિધા માટે મળે તે માટે સંડાસ, બાથરૂમ, સ્વચ્છતા, બેસવાની વ્યવસ્થા કરીશું. અમારા જે પંખા બંધ હતા તે બી ચાલુ હાલતમાં કરી દીધા છે. મુસાફર જનતાને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે તે બાબતની અમારા તરફથી પૂરી ચકાસણી રાખવામાં આવશે.